સો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ઝાઝા સમય પછી આપણો વ્લોગ આવી ગયો છે, કેમ કે એનું કારણ છે આટલા સમય વ્લોગ ન આવવાનું. એક તો આપણે નવા વ્લોગર છે એટલે થોડુંક બોલવામાં કન્ફ્યુઝન થતું હોય. તો મોસમ બીજું તો આપણે માંડવીની મોસમ હતી અને ટ્રેક્ટરની સિઝન હતી, તો એમાં પડી ગયા હતા. તો આજ આવી ગયા છે આપણે આ બીજી વાડીમાં, જ્યાં આપણે આજ તમે શોર્ટ્સ વિડીયોમાં જોયું હતું, આપણે નારેલી વાવલ હતી આજથી છ મહિના પહેલાં. તો એમાં કેમ કે એમાં હે ભૂંડળા આવે પછી નારળી આપણી કાઢી નાખી છે, રોપડા પૂરા કરી દીધા છે. તો આજે આપણે આવી ગયા છે અહીંયા તાર બાંધવા, તમે જોઈ શકો છો. તો આપણે પાણી લઈને જઈએ આગળ, રમેશ કાકાની તાર બાંધે છે તો ત્યાં પાણી લઈને જઈએ. અને આ તમે જોઈ શકો છો આપણી નારળિયું, આ રોપડા ખોદી નાખ્યા છે અડધો રેતામાં વચ્ચે વચ્ચે તમને દેખાતું હોય તો. અને આપણે આ તાર બાંધવાની કામ ચાલુ જ છે. અને આ જોઈ શકો છો આપણા આપણી નારેલી તમે, કોકોનટ્સ. તો ચાલો જઈએ આપણે આગળ, તાર બાંધે ત્યાં રમેશ કાકાને. વ્લોગમાં બન્યા રહ્યો. તો રમેશ કાકા અહીં તાર બાંધે છે, તમે જોઈ શકો છો. કેમ છો રમેશ કાકા, તમે મજામાં? હે રમેશ કાકા, તમને નો મજા આવી અમારા વ્લોગમાં? હે તમે ગોરું મુખડું નહીં બતાવો તમારું? ઓ હતાઈ જાઓ, અહીં પાણી પી લ્યો. તો આ રમેશ કાકા મુખડું બતાડતા નથી અને ગોરું મુખડું આમથી આમ ફરી જાય છે, શરમાઈ ગયા છે એ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણું કામ અહીંયા પહોંચ્યું છે આ તાર બાંધવાનું. હવે આની ઉપર ઝાર નાખવાની છે. ના રમેશ કાકા આમાં જો તાલા ખેડવે જેમ આવે એમ, ને તાળું આડું રાખીને એટલે ઝીંકા છોકરાને ઘડે ઊભી ગયા છે. તો મળીએ આગળ, વ્લોગમાં બન્યા રહ્યો.